આજરોજ જે મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની એક મેલી મુરાદ એની અને ચૂંટણી પંચનું એક કાવતરું ષડયંત્ર એક સાબિત થઈ ગયું છે કે એ લોકો અત્યારે જે બીએલઓએ ડ્રાફ્ટ યાદી તૈયાર કરી એમાંથી પણ નામ કમી કરવાના બહાને ફોર્મ નંબર 7 ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જમા કરાવી રહ્યા છે. ચોક્કસ સમાજ અને ચોક્કસ જ્ઞાતિના વોટ કાપવાનું એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. કોંગ્રેસ પક્ષ આ બાબતે ચૂપ નહીં બેસે. આજરોજ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી, આવેદનપત્ર આપીને જણાવ્યું કે કોઈપણ વ્યક્તિનું કામ પોતાનો મત ન દે એ નહીં ચાલે. કોઈપણનો મતાધિકાર છીનવાશે, કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં બેસે. જો આગામી દિવસોમાં આવા જે ષડયંત્ર રચનાર લોકો છે એને પકડે નહીં અને એના વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં બેસે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની અમારી તૈયારી છે.